શું નામ છે આપનું?
નૂર મોહમ્મદભાઈ ઘાસમાન.
શું સવારે ડિમોલેશન અહીંયા થયું છે?
અહીંયા અમારે આ 8-10 દુકાનના ઓટલા જે હતા એ તોડી અને ડિમોલેશન કર્યું છે. પણ ડિમોલેશન કર્યું સારી વાત છે, કાંઈ વાંધો નથી કે નડતરરૂપ હોય રોડમાં તો ડિમોલેશન કરે. પણ અમારી એટલી જ અરજી છે કે અહીંયા રોડ રસ્તામાં એકદમ મોટા મોટા ખાડા પડી ગયેલા છે અયોધ્યાપુરી રોડ ઉપર, તેમજ ગટરની કુંડીઓ બધી ભરેલી છે, પાણીનો ક્યાંય નિકાલ નથી, બરાબર છે. તો આ રોડ રસ્તાને ખાસ રિપેરિંગ કરે. માણસો રોજ 10થી 12 માણસો રોજ પડે છે મોટરસાઇકલવાળા, બરાબર છે. તો આ રીતે ડિમોલેશન કરે છે એ રીતે પછી કામગીરી એ કરે એવી અમારી નમ્ર અપીલ છે.
અગાઉ આ વિશે કાંઈ ચર્ચા કરેલી છે આપણે? અગાઉ આ વિશે કાંઈ નગરપાલિકામાં સમસ્યા લેખિત આપેલી છે?
આ લેખિત અરજીઓ અમે ઘણી કરેલી છે ગટર વિશે. ચોમાસામાં અમે દર ફેરે કરી છે, બરાબર છે, પણ એનો કાંઈ નિકાલ નથી આવતો. થોડુંક ઉપરથી કાઢી અને વ્યા જાય છે ગટરની કુંડીઓ, અને થોડુંક પાણી ચાલુ થઈ જાય તે વ્યા જાય એ લોકોને, પાછા એની જ સમસ્યા થઈ જાય છે. તો આનો કાયમી નિકાલ આવે ને એવું કંઈક ગટરનું અને રોડ રસ્તાનું ખાડા બુરાય, મોટા મોટા ખાડા ચારે બાજુ પડ્યા છે, એ કાંઈ નગરપાલિકાને કામગીરી કરવી નથી. અને ડિમોલેશન ઓટા જે નથી નડતા એવાય તોડી નાખે છે, તો એ વસ્તુ એમ કે વ્યાજબી નથી.
શું નામ છે આપનું?
મારું નામ મુસ્તાકભાઈ.
આ કયો વિસ્તાર છે?
અયોધ્યાપુરી મેન રોડ.
હા, શું સમસ્યા છે અહીંયા?
આ ગારો આ 7થી 8 દિવસથી ને આમ ને આમ લીલો લીલો બી અહીંયા ધંધો કરવામાં નડે છે. અહીંયા આ ગટરમાંથી પાણી ઉભરાય છે, આગલી ગટરનું પાણી આવીને અહીંયાથી ઉભરાઈને અહીંયા ઢગલો થાય, ખાડા ભરાય છે. એનાથી અમને આ ધંધો કરવામાં બહુ મોટો વાંધો પડે છે.
કઈ દુકાન છે આપની? આના વિશે કાંઈ કમ્પ્લેન કરેલી છે મહાનગરપાલિકામાં?
આ કુંડી સાફ કરવા માટે બહુ અરજી કરી, એ એમ કે પાણીના ટાંકા આવે તો જ સાફ થાય અને એમને એમ સાફ થાય એમ નથી. અને પાણીના ટાંકા પછી મોકલતા નથી, અમને જે જવાબ દેવાનો એ દઈને વયા જાય. બીજું શું હોય?
શું નામ છે આપનું?
મારું નામ જાવેદભાઈ.
શું સમસ્યા છે આપને?
પાણી ભરાય એટલે આ ખાડાની અંદરમાં ખાડા દેખાતા નથી. લેડીઝ હોય કે કોઈ છોકરા લઈને જતા હોય, હાલતા પડી જાય છે, કોઈના હાથ ભાંગી જાય, કોઈના પગ છોલાઈ જાય, તો એના માટે આ ખાડા બુરવાની વ્યવસ્થા કરે.
આના વિશે કમ્પ્લેન કરેલી છે મહાનગરપાલિકા?
કમ્પ્લેન આના વિષય નથી કરી, પણ અમે અમારી જાતે ઘણી વાર બુર્યા તો પાછા પાણીમાં ધોવાઈ જાય.